તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર ટેન્કર અને બાઇક વચ્ચે અકસ્માત થતાં બગદાણા પોલીસ મથકના એક પોલીસ કોન્સ્ટેબલનું ઘટના સ્થળે જ મોત થયું. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર તળાજાથી ભાવનગર જતા હાઈવે ઉપર કોબડી નજીક આવેલ ટોલનાકા પાસે બાઇક અને ટેન્કર વચ્ચે ગંભીર અકસ્માત થયો હતો. આ ગંભીર અકસ્માતમાં બગદાણા પોલીસ મથકમાં ફરજ બજાવતા એક પોલીસ કોન્સ્ટેબલનું ઘટના સ્થળે જ મોત થયું હોવાનું જાણવા મળ્યું હતું. બનાવને લઈને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા.